જય હિન્દ. જે રીતે બોટાદમાં ખેડૂત આંદોલનને તોડવા માટે, વેરવિખેર કરવા માટે ભાજપના ઇશારા ઉપર આંદોલનને ઉગ્ર બનાવવામાં આવ્યું અને તોડફોડ કરવામાં આવી. આ દરેક પ્રક્રિયામાં દરેકમાં નિર્દોષ ખેડૂતોને મારવામાં આવ્યા છે, ઘરમાં ઘૂસી ઘૂસીને મારવામાં આવ્યા છે અને ખેડૂતોને જેલમાં પૂર્યા છે, યાતનાઓ દીધી છે. આટલું આટલું ભાજપ દ્વારા કરવા છતાં પણ હજી પણ ખેડૂતની માંગણીઓ તો ત્યાંની ત્યાં જ છે. એટલા માટે હું તેર તારીખથી આમરણ ઉપવાસ ઉપર જુનાગઢ ખાતે બેઠી છું. આજે મારા આમરણ ઉપવાસનો ત્રીજો દિવસ છે અને જ્યાં સુધી ખેડૂતની માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અમારો આમરણ ઉપવાસ ચાલુ રહેશે. અને હવે હું જુનાગઢથી આમરણ ઉપવાસની છાવણી અમારા અમદાવાદ ખાતેના આમ આદમી પાર્ટીના કાર્યાલયે સોળ તારીખે, જ્યાં અમારા બધા ભાઈઓ અને હોદ્દેદારો આમરણ ઉપવાસ ચાલુ કરવાના છે, ત્યાં જઈ અને હું મારા આમરણ ઉપવાસને કન્ટિન્યુ ચાલુ રાખીશ. સોળ તારીખે રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ સહિતના હોદ્દેદારો આમરણ ઉપવાસ ઉપર બેસવાના છે, ત્યારે હું પણ મારા ભાઈઓ સાથે એક શક્તિ બની અને એકજૂટ થઈ અને અમે બધા ત્યાં આમરણ ઉપવાસ કન્ટિન્યુ મારા આમરણ ઉપવાસ હું ત્યાં ચાલુ રાખીશ. અને ખાસ મારે કહેવું છે કે જે રીતે અહીંયા જુનાગઢમાં પણ અમે આમરણ ઉપવાસ માટે જાહેરમાં બેસવા જઈએ છીએ તો પોલીસ પકડી પકડીને ઘરે લઈ આવે છે. અત્યારે પણ ચોવીસ કલાક નો જાપ્તો મારા ઘરે રાખેલો છે, પણ અમે ડરવાવાળા નથી. અમદાવાદમાં હું પણ સોળ તારીખે મારા આ ઉપવાસ છાવણી જુનાગઢથી લઈ અને અમદાવાદની ઉપવાસ છાવણીમાં આવી અને કન્ટિન્યુ મારા આમરણ ઉપવાસ કરીશ અને મારા ભાઈઓ સાથે અમે બધા એક થઈ અને બુલંદ અવાજ કરી અને ભાજપ સરકાર પાસે ખેડૂત હિતની માંગણીઓ અમે માંગીશું. અમે કોઈથી ડરવાવાળા નથી. પોલીસને જેટલા અમારી પાછળ લગાડવા હોય એટલા લગાડો, પણ અમારા આમરણ ઉપવાસ ચાલુ જ રહેશે. અને જે એ લોકોએ આખું ષડયંત્ર કર્યું, જે રીતે ખેડૂતોની માંગણીઓને કચડવા માટે જે તંત્રનો દુરુપયોગ કર્યો, પોલીસે જે રીતે અત્યાચાર કર્યો, આ બધુંય ભાજપના ઇશારે થયું છે. કારણ કે ભાજપનો કાળો ઇતિહાસ રહેલો જ છે. જ્યારે જ્યારે આંદોલન થાય છે ત્યારે આવા ષડયંત્રો કરે છે અને આંદોલનકારીઓને આંદોલનને બદનામ કરવાનું કરે છે. પણ અમે ડરવાવાળા નહીં, લડવાવાળા છીએ.